Audio Jungle.
ચાણસ્મા ખાતે નગરપાલિકાની પ્રિ મોન્સૂન કામગીરી ખાડામાં ગઈ, કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયું. ટૂંક સમયમાં જ સાફ સફાઈ કરવામાં આવશે: પ્રતીક્ષાબેન પટેલ. ચાણસ્મા શહેરમાં પહેલા જ સામાન્ય વરસાદ વરસતા નગરપાલિકાની પોલ ખુલી જવા પામી છે અને ઠેર ઠેર પાણીના ખાબોચિયા ભરાયા છે તથા કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયું છે, જેમાંથી લોકોને પસાર થવું પડે છે, જેથી સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. આ બાબતે ચાણસ્મા નગરપાલિકા પ્રમુખ પ્રતીક્ષાબેન પટેલે જણાવ્યું હતું કે આ બાબત મારા ધ્યાનમાં આવેલી છે અને ટૂંક સમયમાં જ નગરપાલિકા દ્વારા તમામ કાદવ કીચડ દૂર કરી દવાનો છંટકાવ કરવામાં આવશે. ચાણસ્મા શહેરમાં આવેલા ઇન્દિરાનગરમાં ઠેર ઠેર વરસાદને કારણે જાહેર રસ્તા પર કાદવ કીચડના ઢગ ખડકાયા છે, તો વિવિધ જગ્યાએ પાણી ભરાયેલા ખાબોચિયામાં પોરા જેવી જીવાત પણ પડી જવાથી રોગચાળો ફેલાય તેવી દહેશત રહીશો વ્યક્ત કરી રહ્યા છે. તેમજ પાંજરાપોળ નજીક આવેલા શાળા અને નવચેતન હાઈસ્કૂલના ગેટ પાસે શંકર સોસાયટી જવાના રસ્તે પણ ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. ચાણસ્મા નગરમાં તાલુકા પંચાયત નજીક આવેલા પૂનમચંદ બાલ મંદિર, જેમાં મોટી સંખ્યામાં નગરના ભૂલકાઓ અભ્યાસ માટે આવે છે, ત્યાં ચાર દિવસ પહેલા પડેલા વરસાદને કારણે ગેટ આગળ પાણી ભરાતા ફરજ બજાવતા શિક્ષિકા અને નગરપાલિકાના મહિલા કોર્પોરેટર વોર્ડ નંબર ત્રણ હેતલબેન પ્રફુલભાઈ વ્યાસે નગરપાલિકાનું ધ્યાન દોરવા છતાં પણ સમસ્યા ન ઉકેલાતા તેમણે પણ રોષ વ્યક્ત કર્યો હતો. રાજુભાઈ ડી પટેલ, ચાણસ્મા.
બોલો.
આ બધા કામ અમારા ધ્યાનમાં છે, તો અમે નગરપાલિકાના સ્ટાફ સાથે એક બે દિવસમાં આની કામગીરી ચાલુ કરાવી દઈશું અને અગાઉ અમને કોર્પોરેટર દ્વારા જાણ થઈ હતી, તો અમે બને એટલી જલ્દી ટૂંક સમયમાં એનું કામનું પ્રક્રિયા ચાલુ કરી દઈશું અને દવાનો છંટકાવ પણ કરાવી.